જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 20 જાન્યુઆરીની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતનું હવામાન અત્યારે કેવું જોવા મળી શકે છે, આવનાર દિવસોમાં કેટલા ફેરફારો જોવા મળશે તેની અપડેટ મેળવીશું. સાથે જ ઠંડીમાં પણ વધઘટ થવાની શક્યતા દેખાઈ રહી છે. સાથે જ પવનની ઝડપમાં વધારો થવાની સંભાવના છે. તો કયા કયા વિસ્તારની અંદર પવનની ઝડપ વધી શકે છે તેની પણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. હાલની અપડેટ મુજબ ગુજરાતના હવામાનમાં કોઈ મોટા ફેરફાર થાય તેવી સંભાવના દેખાઈ રહી નથી, કારણ કે આજથી ગુજરાતનું વાતાવરણ સાવ ચોખ્ખું જોવા મળી શકે છે. બપોર દરમિયાન ગરમી જોવા મળશે, જ્યારે વહેલી સવારે અને રાત્રિ દરમિયાન ઠંડી જોવા મળી શકે છે. ઠંડીમાં પણ વધઘટ થવાની શક્યતા દેખાઈ રહી છે. સાથે જ વાત કરવા જઈએ તો અત્યારે ઉત્તર ભારતના વિસ્તારની અંદર ભારે હિમવર્ષા એટલે કે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે. જ્યારે ગુજરાતના વિસ્તારોની અંદર, જેમાં ઉત્તર ગુજરાત હોય, કચ્છના વિસ્તારો હોય અને સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારની અંદર વહેલી સવારે ઝાકળ વરસાદનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. ઝાકળ વરસાદ 2 દિવસ જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. ઠંડીમાં પણ થોડો વધારો રાત્રિ દરમિયાન તેમજ વહેલી સવારે જોવા મળી શકે છે. બાકી તાપમાન 1થી 2 ડિગ્રી રાત્રિનું ઘટે તેવી સંભાવના છે, જ્યારે બપોર દરમિયાન તાપમાન નોર્મલ ચાલે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. પવનની ઝડપમાં આપણે ગઈકાલના વિડીયોની અંદર જણાવ્યું તે મુજબ આવનારી 2 દિવસની અંદર પવનની સ્પીડમાં પણ નોંધપાત્ર વધારો થાય તેવી સંભાવના રહેલી છે. જેમાં ઠંડીની વાત કરવા જઈએ તો આજે ખાસ કરીને મોટાભાગના ઉત્તર ગુજરાતના વિસ્તારો અને કચ્છમાં નોર્મલ કરતાં નીચું તાપમાન જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી આ પાંચેય જિલ્લાની અંદર નોર્મલ કરતાં તાપમાન નીચું જાય તેવી સંભાવના છે. અત્યારની અપડેટ મુજબ મહેસાણા 13, હિંમતનગર 13, રાધનપુર 13, ખેડબ્રહ્મા 12, ડુંગરપુર, અરવલ્લી, મોડાસા, માંડલી, મહીસાગર જિલ્લો એમાં પણ 10થી 12 ડિગ્રી તાપમાન નોંધાશે. પાલનપુરમાં 14-13 ડિગ્રી, જ્યારે સૌથી નીચું આબુ, અંબાજી, થરાદ, ધાનેરા, ડીસા, પટસન એ વિસ્તારની અંદર 10-11 ડિગ્રી તાપમાન સાવ નીચું જોવા મળે તેવી શક્યતા રહેલી છે. જ્યારે કચ્છના નલિયા હોય, રાપર, ભુજ, ભચાઉ, ગાંધીધામ એ વિસ્તારની અંદર પણ નોર્મલ કરતાં નીચું તાપમાન 10-11 ડિગ્રી, જ્યારે નલિયામાં 9-10 ડિગ્રી તાપમાન જોવા મળી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર એકાદ ડિગ્રીનો ઘટાડો થાય તેવી સંભાવના રહેલી છે. જેમાં ખાસ કરીને રાત્રિનું તાપમાન જુનાગઢ 17, રાજકોટ 15, જામનગર 16, 15 તેમજ હળવદ, મોરબી, સુરેન્દ્રનગરમાં 13થી 14 ડિગ્રી, ભાવનગરમાં 16થી 15 ડિગ્રી, દ્વારકામાં 20 ડિગ્રી આજુબાજુ તાપમાન નોંધાઈ શકે છે. પૂર્વ ગુજરાતની અંદર વાત કરવા જઈએ તો જેમની અંદર દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, લુણાવાડા, પંચમહાલ, છોટાઉદેપુર સહિતના વિસ્તારની અંદર ખાસ કરીને 13થી લઈને 15 ડિગ્રી, અમદાવાદ, ગાંધીનગર, કડી, મહેસાણા એ વિસ્તારની અંદર પણ 13-14 ડિગ્રી તાપમાન નોંધાશે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર, નર્મદામાં 15થી 17 ડિગ્રી, 18 ડિગ્રી કોઈક વિસ્તારની અંદર તાપમાન જોવા મળે તેવી શક્યતા રહેલી છે.
જ્યારે મિત્રો આવનાર દિવસોની વાત કરવા જઈએ તો 25 તારીખ સુધી આવી રીતે તાપમાન ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર જોવા મળી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રનું તાપમાન પણ આવનારી 25 તારીખ બાદ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે અને ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ ઠંડીમાં ઘટાડો થાય તેવી સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્રનું તાપમાન 25-26 તારીખ દરમિયાન મોટાભાગના વિસ્તારની અંદર 15 ડિગ્રી કરતાં પણ ઉપર જોવા મળી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર આપણે જણાવ્યું તે મુજબ તાપમાન જોવા મળશે, પરંતુ એકાદ ડિગ્રીનો તેમજ 2 ડિગ્રીનો વધઘટ જોવા મળી શકે છે. જેમાં આબુ હોય 13 ડિગ્રી, થરાદ 13 ડિગ્રી, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડીસા, ભાંભર, પટસન, સિદ્ધપુર, હારીજ, રોડા સહિતના વિસ્તારની અંદર, અરવલ્લી સહિતના વિસ્તારની અંદર 14-13 ડિગ્રી તાપમાન જોવા મળશે. કચ્છના નલિયા આજુબાજુના વિસ્તારની અંદર જે રેગ્યુલર તાપમાન ચાલી રહ્યું છે સૌથી નીચું, તે પ્રમાણે 10થી લઈને 13 ડિગ્રી સુધી જોવા મળશે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, તેની સાથે મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારની અંદર પણ તાપમાનમાં વધારો 25 તારીખ બાદ જોવા મળી શકે છે અને 26 તારીખથી ધીરે ધીરે ઠંડીમાં ઘટાડો પણ જોવા મળી શકે છે. તો જાન્યુઆરી મહિનાના એન્ડમાં ઠંડીમાં ઘટાડો થાય તેવી સંભાવના છે. બપોર દરમિયાન તાપમાન ખાસ કરીને અત્યારે જે ચાલી રહ્યું છે તે પ્રમાણે ચાલશે. 29 ડિગ્રી આજુબાજુ સૌરાષ્ટ્રનું તાપમાન જોવા મળશે તમામ વિસ્તારની અંદર 25થી લઈને, જ્યારે ઉત્તર ગુજરાતની અંદર 24થી લઈને 26 ડિગ્રી આજુબાજુ, કચ્છમાં પણ 25-26 ડિગ્રી, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર 25થી લઈને 30 ડિગ્રી સુધી બપોર દરમિયાન તાપમાન ચાલી શકે છે. જ્યારે અત્યારના બપોર દરમિયાન તાપમાનની વાત કરવા જઈએ તો તેમાં પણ અત્યારે નોર્મલ કરતાં થોડું નીચું જોવા મળશે, જેમાં 29 ડિગ્રી સૌથી નીચું ઊંચું તાપમાન જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ 30 ડિગ્રી આજુબાજુ સુરત, વલસાડ, નવસારી સહિતના વિસ્તારો, ઉત્તર ગુજરાતની અંદર 25-26 તાપમાન જોવા મળશે. કચ્છમાં પણ 24-25 ડિગ્રી સેલ્સિયસ સુધી, અમદાવાદ, ગાંધીનગરમાં પણ 27 ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન જોવા મળે તેવી સંભાવના આજે પણ જોવા મળી રહી છે. તો 25 તારીખથી તાપમાનમાં વધારો થાય તેવી પણ હાલ તો સંભાવના રહેલી છે. તો મિત્રો આવી રીતે ગુજરાતમાં ઠંડીમાં હવે ધીરે ધીરે ઘટાડો થતો જોવા મળશે. જ્યારે હવે મિત્રો વાત કરવા જઈએ તો પવનની આપણે કાલે માહિતી આપી તે મુજબ કે આવનારા 1-2 દિવસની અંદર પવનની ઝડપમાં જોરદાર વધારો થવાની સંભાવના હશે. અત્યારે જે 8થી 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે તે આવનારા દિવસોની અંદર ખાસ કરીને 10થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. જેમાં ઝટકાના પવન એટલે કે જે વચ્ચે વચ્ચે ઝટકા આવતા હોય છે તેના પવન ખાસ કરીને 21થી લઈને 28 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝટકાના પવન પણ ફૂંકાય તેવી સંભાવના રહેલી છે. જેમાં પવનની ઝડપની વાત કરીએ તો સૌથી વધુ ઝડપ ખાસ કરીને કચ્છના વિસ્તારો જેમાં નલિયા હોય, ભુજ, ભચાઉ, ગાંધીધામ, વાગડ વિસ્તાર, રાપર, ધોળાવીરા સહિતના વિસ્તારની અંદર પવનની ઝડપ નોંધપાત્ર વધારે જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો જેમની અંદર દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર, રાજકોટ, હળવદ, મોરબી એટલા વિસ્તારની અંદર પવનની ઝડપ વધુ જોવા મળશે. જ્યારે જામનગર, દ્વારકા, જામકંડોરણા, કાલાવડ, લાલપુર, જામખંભાળિયા એ વિસ્તારની અંદર પવનની ઝડપ નોર્મલ કરતાં વધુ જોવા મળશે, એટલે કે 20 ઉપર પવનની ઝડપ, 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ કરતાં વધુ પવનની ઝડપ જોવા મળશે. જ્યારે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો જેમાં સુઈગામ હોય, થરાદ, ભાંભર, મહેસાણાના અમુક વિસ્તારો અને સાબરકાંઠાના અમુક વિસ્તારની અંદર પવનની ઝડપ વધારે જોવા મળી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર પવનની ઝડપ 10થી 20 કિલોમીટર પ્રતિ કલાક, જ્યારે દક્ષિણ ગુજરાતની અંદર પવનની ઝડપ 10થી 20 કિલોમીટર પ્રતિ કલાક, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતની અંદર દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા સહિતના વિસ્તારની અંદર પણ નોર્મલ કરતાં વધુ પવનની ઝડપ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. તો આ પવનની ઝડપ નોર્મલ કરતાં વધુ થવાની સંભાવના 20થી લઈને 25 તારીખ દરમિયાન જોવા મળી શકે છે તેવી શક્યતા હાલ તો જોવા મળી રહી છે. ગુજરાતમાં હાલ તો વાતાવરણમાં પલટાને કારણે તેવી સંભાવના હાલ તો જોવા મળતી નથી, પરંતુ કોઈ પણ ફેરફાર થશે તો અવશ્ય જણાવવામાં આવી શકે છે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે એટલું જ.